કડી નગરપાલિકાના 20 દિવસથી રજા ઉપર ઉતરેલા ચીફ ઓફિસર સંદીપ પટેલની આખરે ગારીયાધાર બદલી, બાવળાના ચીફ ઓફિસર સિદ્ધાર્થ પટેલને કડી મુકાયા. કડી નગરપાલિકાના ચીફ ઓફિસર છેલ્લા 20 દિવસથી અગમ્ય કારણોસર રજા ઉપર ઉતરી જતા અનેક પ્રશ્નો સામે આવી રહ્યા હતા. જ્યારે 20 દિવસ પૂર્વે કડી પ્રાંત ઓફિસમાં ગુજરાત રાજ્યના સહકારી મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લા અને તાલુકાના વિવિધ અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ તેમજ પોલીસ કર્મીઓ અને ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અત્યારે કડી નગરપાલિકાના કોર્પોરેટર જગદીશ પટેલ સુવર્ણ સિટી દ્વારા ધારદાર રજૂઆત કરવામાં આવેલી હતી કે કડી નગરપાલિકાના ચીફ ઓફિસર સંદીપ પટેલની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવે, જે બાદ ચીફ ઓફિસર સંદીપ પટેલ રજા ઉપર ઉતરી ગયા હતા. જ્યારે શનિવારે સમી સાંજે જ અચાનક જ સંદીપ પટેલની સરકાર દ્વારા બદલી કરવામાં આવી હતી અને કડી નગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે બાવળાના ચીફ ઓફિસર સિદ્ધાર્થ પટેલને મૂકવામાં આવ્યા હતા. રાજુ ઠાકોર, કડી.